જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. આપણે ધોરણ 11 આંકડાશાસ્ત્રમાં આજે શરૂ કરવા જઈ રહ્યા છીએ આપણું પહેલું ચેપ્ટર, જે છે માહિતીનું એકત્રીકરણ. મિત્રો, માહિતીનું એકત્રીકરણ એટલે કોઈ પણ જગ્યાએ આંકડાશાસ્ત્રમાં સૌથી પહેલા આપણે માહિતી એકઠી કરવી પડે છે, તેને જ આપણે કહીએ છીએ માહિતીનું એકત્રીકરણ. તો જોઈ લઈએ આપણે અગત્યની અમુક વ્યાખ્યાઓ. તો મિત્રો, હવે સૌથી પહેલી વ્યાખ્યા કે જે છે આપણા આંકડાશાસ્ત્રનો અર્થ, જે ક્રોક્સ્ટન અને કાઉડને આપણને આ અર્થ આપેલો છે, જેમાં આપણે કહીએ છીએ કે આંકડાશાસ્ત્ર એક એવું વિજ્ઞાન છે જે આંકડાકીય માહિતીનું એકત્રીકરણ, પૃથક્કરણ અને અર્થઘટન કરે છે. હવે ત્રણ શબ્દોમાં એકત્રીકરણ તો આપણને ખ્યાલ આવી જાય, માહિતી ભેગી કરવી, પણ તેનું અર્થઘટન. હવે એના માટે આપણે એક ઉદાહરણ લઈએ. વિદ્યાર્થીઓ હોય શાળાની અંદર વર્ગમાં, તો બે વર્ગ જે છે એની અંદર આંકડાશાસ્ત્ર વિષયના 10-10 વિદ્યાર્થીઓના માર્ક્સ આપણે ભેગા કરીએ અને તેનું જે છે આપણે મધ્યકની મદદથી એનું પૃથક્કરણ કરીએ. એટલે કે સૌથી પહેલા 10 વિદ્યાર્થીઓ જે છે એમની સરેરાશ કાઢીએ બંને વર્ગના, અને ત્યારબાદ એ સરેરાશ જો આપણે બંનેની સરખામીએ ત્યાર પછી આપણે એવું અર્થઘટન કરી શકીએ કે વર્ગ એ છે પહેલો વર્ગ અને વર્ગ બી છે બીજો વર્ગ. તો પહેલા વર્ગની જો સરેરાશ વધુ છે તો આપણે એમ કહી શકીએ કે આંકડાશાસ્ત્ર વિષયમાં પ્રથમ વર્ગના વિદ્યાર્થીઓ વધુ હોશિયાર છે, અને એ જ રીતે ઓછું હોય તો પણ સરખામણી કરી શકાય. એટલે કે માહિતીનું એકત્રીકરણ, ત્યારબાદ એનું પૃથક્કરણ માટે અલગ અલગ પદ્ધતિઓ છે જે સમયાંતરે આપણે ભણતા જઈશું, અને છેલ્લે એનું આપણે કરીએ છીએ અર્થઘટન. એટલે કે છેલ્લે આપણે કહી શકીએ કે વિદ્યાર્થીઓમાં કયા વિદ્યાર્થીઓ, કયા વર્ગના વિદ્યાર્થીઓ વધુ હોશિયાર છે. તો મિત્રો, હવે આગળ વધીએ. આંકડાશાસ્ત્રના સંદર્ભમાં સૌથી અગત્યનો મુદ્દો જે છે આપણી વ્યાખ્યા સમષ્ટિ. સમષ્ટિ એટલે આંકડાશાસ્ત્રના અભ્યાસ હેઠળ આવતા એકમોના સમૂહને, બધા જ સમૂહમાં આવેલા વિદ્યાર્થીઓના એકમોની વાત કરીએ છીએ આમાં. ફોર એક્ઝામ્પલ, આપણે 11મા ધોરણની અંદર 50 વિદ્યાર્થીઓ હોય તો 50એ 50 વિદ્યાર્થીઓ જે છે એનો સમૂહ છે એને આપણે સમષ્ટિ કહી શકીએ છીએ. એક્ઝામ્પલ તરીકે આપણે અહીંયા પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે આપણે એક ફેક્ટરીના કામદારોના જીવન ધોરણ વિષયનો અભ્યાસ કરવો છે, તો ફેક્ટરીના બધા જ જે કામદારોનો સમૂહ છે એને આપણે સમષ્ટિ કહી શકીએ છીએ, બરાબર. એને વ્યાપ વિશ્વ શબ્દ પણ વપરાતો હોય છે. તો આ જે છે એ સમષ્ટિ તરીકે દર્શાવી શકાય. ટૂંકમાં કોઈ પણ જગ્યાએ જો આપણે રિસર્ચ કરવું હોય, નાનકડો અભ્યાસ કરવો હોય, તો બધા જ એકમોનો સમાવેશ કરીએ તો એને આપણે કહીએ છીએ સમષ્ટિ. હવે આ સમષ્ટિમાં કેટલા માણસો હોઈ શકે, તો એના સંદર્ભમાં આપણે એક નાનકડું પદ જે છે એને કહીએ છીએ સમષ્ટિનું કદ. સમષ્ટિમાં જેટલા પણ એકમો હોય એ એકમોની કુલ સંખ્યાને આપણે કહીએ છીએ સમષ્ટિનું કદ, જેને આપણે કેપિટલ એન વડે રજૂ કરીએ છીએ. ખાસ ધ્યાન રાખજો, કેપિટલ એન.
ત્યાર પછી સમષ્ટિના સંદર્ભમાં એકમો જે છે એ મર્યાદિત પ્રમાણમાં હોય તો એને આપણે શાંત સમષ્ટિ કહીએ છીએ. એકમોની સંખ્યા શાંત હોય એટલે કે ફાઇનાઇટ કહેવાય અંગ્રેજીની અંદર, તો એને આપણે કહીએ છીએ શાંત સમષ્ટિ. 200 હોય, 500 હોય, 1000 હોય, તો એ અમર્યાદિત ન હોય તો એવી સમષ્ટિને આપણે કહીએ છીએ શાંત સમષ્ટિ. તો ઉદાહરણ તરીકે આપણે અહીંયા ફેક્ટરીમાં કુલ 700 કામદાર છે, તો 700 કામદાર છે એટલે કેપિટલ એન બરાબર 700, એને આપણે કહી શકીએ છીએ શાંત સમષ્ટિ. હવે વિદ્યાર્થીઓ, જેમ કે આપણને ખબર જ છે કે જો 700 કામદાર હોય, બધાએ બધાની માહિતી એકત્રિત કરવી અઘરી પડે. વિદ્યાર્થીઓમાં જો સ્કૂલની અંદર કોમર્સના 300 વિદ્યાર્થીઓ હોય તો બધાના માર્ક ભેગા કરવા એ થોડા અઘરા પડે છે, બરાબર? એકઠી કરવા માટે માહિતી એકત્રીકરણની આપણે વાત કરીએ છીએ. પરંતુ જો એમાંથી અમુક જ, એટલે દરેક વર્ગમાંથી 10-10 વિદ્યાર્થીઓની માહિતી આપણે એકઠી કરવી હોય તો એ સરળ પડે છે. તો એના સાથે સંલગ્ન જે આપણે પદ જોવાનું છે જે છે આપણું નિદર્શ, એટલે કે સમષ્ટિમાંથી કોઈ ચોક્કસ પદ્ધતિ વડે પસંદ કરેલા એકમોના સમૂહને મિત્રો આપણે કહીએ છીએ સમષ્ટિનું સંદર્ભમાં નિદર્શ. સમષ્ટિમાં કુલ એકમો હોય, નિદર્શમાં અમુક જ એકમો આપણે પસંદ કરીએ છીએ. એટલે કે શાળામાં જો મેં કીધું એ પ્રમાણે જો 900 વિદ્યાર્થીઓ હોય, એમાંથી માત્ર 90 વિદ્યાર્થીઓ પસંદ કરવામાં આવે તો એને આપણે નિદર્શ કહી શકીએ છીએ. હવે નિદર્શનું કદ એટલે આ જે આંકડાની વાત કરી, નિદર્શના એકમોની સંખ્યાને આપણે નિદર્શનું કદ કહીએ છીએ, જેને સ્મોલ એન વડે રજૂ કરવામાં આવે છે. કુલ વિદ્યાર્થીઓનો સમૂહ એટલે સમષ્ટિ, એમાંથી અમુક પદ્ધતિથી ઓછા વિદ્યાર્થીઓ પસંદ કરવામાં આવે, નાનો એકમ પસંદ કરવામાં આવે તો એને આપણે કહીએ છીએ નિદર્શ, અને એના કદને આપણે દર્શાવીએ છીએ સ્મોલ એન વડે. ત્યારબાદ મિત્રો બહુ જ અગત્યનું જે છે ચલ લક્ષણ, એટલે સમષ્ટિ અને નિદર્શ હોય મિત્રો તો એમાં અલગ અલગ જુદા જુદા લક્ષણો હોય છે. આ લક્ષણોનું માપ એકમે એકમે બદલાતું જતું હોય છે અને આવા લક્ષણને આપણે કહીએ છીએ ચલ લક્ષણ. ફોર એક્ઝામ્પલ, વિદ્યાર્થીઓના વજનની વાત કરો તો વજન જે છે દરેક વિદ્યાર્થીએ વિદ્યાર્થીએ બદલાતું જાય. એની ઊંચાઈની વાત કરો તો ઊંચાઈ દરેક વિદ્યાર્થીએ બદલાતી જતી હોય. આંકડાશાસ્ત્રના ગુણની વાત કરો તો આંકડાશાસ્ત્રના ગુણ પણ વિદ્યાર્થી અનુસાર અલગ અલગ હોય છે. તો આ જે છે એને આપણે કહી શકીએ છીએ ચલ લક્ષણ. હવે આપણે મિત્રો એના જોઈ લઈએ પ્રકારો.
તો મિત્રો, સૌથી પહેલો જે છે પ્રકાર એ છે સંખ્યાત્મક ચલ. હવે ચલ લક્ષણ જે મેં ઉદાહરણ આગળ આપ્યું એ પ્રમાણે ઊંચાઈ, વજન જે છે, એ જ રીતે ચતુરતા, હોશિયારી, સુંદરતા, આ બધા લક્ષણો જ કહેવાય છે જે વ્યક્તિએ વ્યક્તિએ બદલાતા જતા હોય. પહેલું જે છે એ સંખ્યાત્મક ચલ. નામ ઉપરથી જ આપણને કહી શકાય એવું છે, નામ પરથી જ ખ્યાલ આવશે. સંખ્યાત્મક એટલે જે ચલ લક્ષણ સંખ્યાત્મક હોય, જેમ કે વ્યક્તિનું વજન, વ્યક્તિનું ઊંચાઈ, વ્યક્તિના ગુણ, એના માટે આપણે હંમેશા આંકડાઓનો સહારો લેવો પડે, તો એવા ચલને આપણે કહીએ છીએ સંખ્યાત્મક ચલ. એમાં પણ મિત્રો બે પ્રકાર હોય છે સંખ્યાત્મકમાં પણ. પહેલો પ્રકાર છે એ છે અસતત ચલ અને બીજો જે છે એ છે સતત ચલ. હવે અસતત ચલ કોને કહેવાય? તો જે ચલ બે સીમાઓ વચ્ચે નિશ્ચિત ગણી શકાય તેટલી જ કિંમતો ધારણ કરી શકે. તો નિશ્ચિત ગણી શકાય એનો મતલબ શું? તો વર્ગખંડમાં વિદ્યાર્થીઓની સંખ્યા, બરાબર? ત્યાર પછી રોડ ઉપર અકસ્માતની સંખ્યા, કુટુંબની અંદર બાળકોની સંખ્યા. આ જે બધી સંખ્યા છે એ નિશ્ચિત જ હોય, પૂર્ણાંક કહી શકો આપણે બીજી ભાષામાં કહીએ તો, ત્યારે એવા ચલને આપણે કહીએ છીએ સતત ચલ. તો ઉદાહરણ તરીકે જે મેં કીધું એ પ્રમાણે કુટુંબ દીઠ બાળકોની સંખ્યા, છોડ દીઠ ફૂલોની સંખ્યા, માર્ગ અકસ્માતની સંખ્યા, જેને પણ આપણે આજુબાજુથી ગણી શકીએ, પૂર્ણાંક હોય, એ બધાને આપણે સમાવેશ કરીએ છીએ અસતત ચલમાં. તો નેચરલ એવા આપણને ખબર પડી જ જશે કે સતત ચલ કોને કહેવાય. સતત ચલની અંદર જે ચલ બે સીમાઓ વચ્ચે માપી શકાય તેવી બધી જ કિંમતો, એટલે કે તે પૂર્ણાંક અપૂર્ણાંક ગમે તેવી બધી જ કિંમતો ધારણ કરી શકે, તો ત્યારે તેવા ચલને આપણે કહીએ છીએ સતત ચલ. વજનના સંદર્ભમાં આપણે વાત કરીએ તો વજનમાં કંઈ એવું ના હોય 50 કિલો પછી 51 કિલો જ હોય, 50.5, 51.5, પૂર્ણાંક અપૂર્ણાંક કોઈ પણ કિંમત હોય. ઊંચાઈ પણ એ જ રીતે, વસ્તુનો ભાવ પણ રૂપિયામાં તમે પૂર્ણાંક અપૂર્ણાંક ગમે તે લઈ શકો છો. તો આ જે છે એને આપણે કહીએ છીએ સતત ચલના ઉદાહરણો. તમે ઉદાહરણ જોઈ શકો છો સામે, વ્યક્તિની ઉંમર, વજન, દિવસનું તાપમાન, કર્મચારીઓનો પગાર, એ વગેરે વગેરે જે છે એ બધા જ જે છે એને આપણે સમાવિષ્ટ કરીએ છીએ સતત ચલમાં. તો મિત્રો, સંખ્યાત્મક ચલ બે પ્રકારના છે, અસતત અને સતત. હવે ત્યાર પછી આવે છે અને સંખ્યામાં રજૂ ન કરી શકાય, એટલે એને આપણે કહીએ છીએ ગુણાત્મક ચલ. તો જે ચલ લક્ષણ સંખ્યાત્મક ન હોય, એટલે કે અસંખ્યાત્મક હોય, તો તેને આપણે ગુણાત્મક ચલ કહીએ છીએ, જેને ગુણધર્મ અથવા લક્ષણ પણ કહેવામાં આવે છે. જેની અંદર આપણે વાત કરીએ એ પ્રમાણે વ્યક્તિ જે છે એના સંદર્ભમાં એના જે પણ ગુણધર્મો હોય, ચતુરાઈ, હોશિયારી, સુંદરતા વગેરેને આપણે સમાવેશ કરીએ છીએ ગુણાત્મક ચલની અંદર અથવા ગુણધર્મમાં.
તો મિત્રો, હવે આપણે જોઈ લઈએ અગત્યના પદ, જેમાં માહિતીના એકત્રીકરણમાં માહિતી શબ્દોનો અર્થ શું થાય તે જોવાનો છે. આની અંદર આપણે વાત કરીએ છીએ જે પણ કોઈ પણ પ્રશ્ન હોય અથવા સમસ્યા હોય તો આપણે ચલ લક્ષણને આધારે માહિતી એકઠી કરતા હોઈએ છીએ. તો સમષ્ટિ અથવા નિદર્શના બધા જ એકમોનું તપાસ કરવામાં આવે અને ત્યારબાદ જે એકત્રિત થતા પરિણામો છે એના સમૂહને આપણે કહીએ છીએ માહિતી. બીજા શબ્દોમાં કહેવું હોય તો સમષ્ટિ કે તેમાંથી પસંદ કરેલા નિદર્શના એકમો પર વ્યાખ્યાયિત ચલ લક્ષણ પરથી તપાસને આધારે મળેલા જે પરિણામો છે એને આપણે કહી શકીએ છીએ માહિતી. માહિતી જે છે એ બે પ્રકારની હોય છે, જે આગળ હમણાં આપણે પ્રકાર જોયા ચલ લક્ષણના, સંખ્યાત્મક માહિતી અને ગુણાત્મક માહિતી. જો માહિતીમાં એકમો જે છે એ આંકડાના સંદર્ભમાં રજૂ કરી શકાય, એટલે કે સંખ્યાત્મક ચલના અવલોકનોના સમૂહને આપણે કહી શકીએ છીએ સંખ્યાત્મક માહિતી. જેમ કે વિદ્યાર્થીનું વજન, ઊંચાઈ, ગુણ, એ આપણે હમણાં જ વાત કરીએ પ્રમાણે સંખ્યાત્મક ચલ હતું, તો એના સંદર્ભની માહિતીને સંખ્યાત્મક માહિતી કહીએ છીએ. અને જો તે ચલ ગુણાત્મક હોય, એટલે કે જો ગુણાત્મક ચલના અવલોકનોના સમૂહને આપણે ગણતરીમાં લઈએ તો તેવી માહિતીને આપણે ગુણાત્મક માહિતી કહીએ છીએ. જેને અંદર ઉદાહરણમાં આપણે જે આગળ લીધા એ પ્રમાણે સુંદરતા, ચતુરાઈ, હોશિયારી, પ્રમાણિકતા વગેરે લઈ શકાય. મિત્રો, આજના સેશનમાં આપણે આ અગત્યના અમુક મુદ્દાઓ જોયા છે. નેક્સ્ટ સેશનમાં બાકીની માહિતી જે છે, બાકીની વ્યાખ્યાઓ, પદ છે તે જોવાના છીએ. તો આ સેશનમાં આટલે સુધી રાખવાના છીએ. જય માતાજી, thank you.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.